કેમ છો મિત્રો? આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે વાગે છે સાંજના 7. અમે તો અત્યારે સાંજના 7 વાગે છે અને આપણને અત્યારે વ્લોગ બનાવવાનો એકદમ ટાઈમ અત્યારે મળે છે. જેમ કે આપણે હવારમાં ગયા હતા એકદમ ખેતર, હવાર વહેલા ખેતર વહી ગયા હતા અને પછી આપણે બપોર આવી ગયા ઘરે. ઘરે આવીને પછી આપણે જ્યાં ગામમાં માતાજીનો તાવો હતો એટલે આપણે તાવો ખાવા ગયા હતા અને અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. અને અત્યારે વાગે છે સાંજના 7. આ જોઈ લો મિત્રો, અત્યારે સૂરજ પણ નહીં દેખાતો, હવે એ નીચે વહી ગયો છે, તો અંજારું તો પડે છે. અને આપણો કડબનો ઢગલો જોઈ લો મિત્રો, એકદમ ખાલી ને આપણું ધાબુ એકદમ બગડી ગયું. આજ જોઈ લો મિત્રો, આજ આખા ધાબા ઉપર રાડું રાડું થઈ ગયું છે. જેમ કે આપણા પાડોશીમાં કે હગાવાલામાં જે કોઈ આપણે અહીંયા એમને કડબની અત્યારે તાત્કાલિક જરૂર પડે એટલે આપણે એક ખંદા પૂરા ભરી દીધા એમને. અને આવો ઢગલો થઈ ગયો ખાલી, નાની એવડો, એકદમ મોટો ઢગલો હતો પણ નાનો એવડો થઈ ગયો. જોઈ લો મિત્રો, આપણે હાઈવે ઉપર જઈ રહી છે એકદમ ગાડી, આપણી લવલી ગાડી, આપણને બહુ ફેવરેટ છે, બ્લેક કલર ગાડી ફણાણા કરતી જઈ રહી છે. અને આપણે ફણાણા કરતા વ્લોગ બનાવી છીએ. અને આપણે આજે એકલા જ છીએ, કોઈ આપણી સાથે છે નહીં વ્લોગ બનાવવા માટે કે આપણા મિત્રો હોય. આજે મિત્રો હજી તાવો ખાય ને આપણે તાવો ખાઈને આતા રહીએ. એ બધા જે છોકરા તાવો ખાય નાના નાના. અને આપણા ગામમાં એક નવીનમાં છે તો જીઓનો ટાવર, અને એનાથી એક નવીનમાં છે તો આપણે 350 રિચાર્જ આજ પતી ગયું, તો જે આપણે આજ 350નો મોટો એક ખર્ચો કરી નાખ્યો મિત્રો આજે. હા જ મિત્રો, આજે જ આપણે 350નો ખર્ચો કરી નાખ્યો છે. બીજું કંઈ હે નહીં આજના વ્લોગમાં, બીજું શું હોય? આપણે થોડાક વાર વાર એવા થઈ ગયા છે અને થોડાક ધોરાય પણ થઈ ગયા. જોઈ લો, હા ઇકો જાય, જોઈ લો મેન આપણને આમાં જોતા જાય કે કોણ આ કેમેરો લઈને રખડે, કેમેરો નહીં ફોન એના આડે વ્લોગ બનાવી ગાડી વાળા આપણને જોતા જાય ધાબો પર. આ જો નંગ કે આ જો નંગ આવા છે ને આમને આમ કે એવું વિચારતા હોય છે એમ છે. તો ચલો મિત્રો, અહીંયા આપણે બપોરે દરજ ઓલી જેમ જનાવર ભરાઈ માલગાડી નીકળે ને તો ટ્રેન્ડિંગમાં હાલે વિડીયોમાં તો એકદમ ટ્રેન્ડિંગમાં હાલતી હોય માલગાડી. માલગાડી અત્યારે બહુ નીકળી રહી છે અને આ પડખે હરગું લાગે ધુમાડો નીકળે એટલે કે મિત્રો કંઈ નહીં, આજના વ્લોગમાં બીજું કંઈ નહીં. આપણે જલ્દી પતાવી દઈએ, બહુ ટાઈમ તમારો ખરાબ ન થાય ને મારો ખરાબ ન થાય. तो मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक के लिए बाय बाय। और हमारे चैनल पर नए हो तो सब्सक्राइब करना। मिलते हैं नेक्स्ट व्लॉग में, तब तक के लिए बाय बाय।